આ જીવડિયાને મારા બે શબ્દો કહેવા પડશે, વળી મોની જાય તો એનું વેન મેં વળી પટાવ્યું તે મારું વેન પટાવશે, શું કરશે? અને ભોણાએ વળી એક કોમ તો સારું કર્યું, નકર જો ભોણાએ આ બધું ના જોયત ને તો હું તો બધી રીતે શાપ થઈ જોત અને મારી તો રશા થઈ જતો. વા આ ભોણાએ વળી જોઈ આલ્યું. આ એમાં તો મારા પૂરેપૂરું દુઃખ છે આ કોયલનું. આ જીવણીઓ કાલે તો નહીં માન્યો, કાલે સરપંચ હતા ને એટલે નહીં માન્યો, પણ એના ઘેર જાઉં ને તો શાંતિથી હું મનાવ ને તો મોની જાય, તો મારા વેણ પટી જાય ને તો પછી મારા બધું દુખાઈ જતું રહે અને શાંતિથી સુખ આવી જાય. દુઃખ તો પૂરેપૂરું છે, શું કરવું? જીવણીઓ ઘેર હોય ને તો મનાવો તો પડશે, તો ગમે તે કરીને લઈ તો જવો જ છે. ઈવાનું વેન અમે વાર્યું છે, અમે મારું વેન વારી લે એટલે પટી જાય, એટલે મારે સુખ આવી જાય.
આ ડોશી કઈ જઈ શકે બાણ કાપીને મિલજો. અમુક ગેસ થતો થોડો તે થઈ રહેવા આવ્યો શકી, બાણ કાપીને મિલજો, વરસાદ આવે પછી આખો દાડો શું બાણ કાપવાનો? હવે તો આજે બાણ કાપીને પુરેટું બંધીને મેકી જ દેવા છે. તડકો કાઢ્યો છે ને કાઢ્યો છે. હા, જોજો બાણ બેનો બસ થઈ ગયો છે, શું કરવાનું? હા, કટકા કરીને મેલું કે તો વાંધો ના આવે કે પુરેટું બંધીને પછી તું ઘરમાં મેકી દેવું છે. ડોશી કે હું સાલ લઈને આવું છું, તમે બાણ કાપીને મેલો. હા, શું કરવાનું કયો?
એ નવરો તો લગીર બેહે નહીં પાછો હો, શાંતિથી બેહે નહીં તું લે.
તારા ભાજી જોશે તોય શાંતિથી બેસે છે.
એટલે તારું કેવું શું થાય છે એમ કે ને?
મારું તો કોઈ કેવું નહીં, શાંતિથી ઘેર બેસી રહેવાનું રાખ, નકર બીજો ભાજે ને તો હમુર દોરીએ ખાધા વગર.
આ ફરીદના ના ભાગે ને એમાં તારા પાહન આવ્યો છું. આ તારા દખ બધું થાય છે, જો આ દુઃખ આવ્યું ને તારા દખ, તારા ડોહાનો જીવ ખરો ને પેલા આખલામાં રહી ગયો છે ને એમાં
એટલે મારા ડોહો તારો હાથ પગવાયો તો
તારો ડોહો નહીં, આ એનો પેલો જીવ રહી ગયો છે ને મોય. તું વેન વારી લે, જો બોનાએ કીધું છે આમ બોના ઘેર જઈએ આપણે, તારા જે વેનના પૈસા થાય ને હું આખા આખલાના જ આલી દેવું પૈસા.
તું લે. કાલ તો મેં તને કીધું છે કે મારા કશું લેવા દેવા નહીં મો, તો હું લેવા કરી કરી આવે છે
ના તમે હોશ થઈ જાય એટલે પટી ગયું ને.
તું સોનો મોનો.
અમે ફટ દઈને 500 રૂપિયા વેનમાં પટાઈ દીધું, તને આખા આખલાના પૈસા હું આલું.
સોમલા, મારા કશું તારો એક રૂપિયો જોતો નહીં. હું મરી જાઉં ને તો તારા બોત આવજે, ના બો તો કોઈ નહીં. મારા ઓગણે આવવાનું નહીં. હેડવાન કર હેડ.
જીવન યાર તું ઘર જાઉં છું હો, તારા ઘર જ મટી જાય છે.
આમાં ગરજ મારા મટી જાય કે ના મટી જવાય, પણ મારા તારું કોમ જ નહીં. તું હેડવાન કરજે હોયથી, મારા વગડા આય જ નહીં.
આ તો માણસ એક નંબરનો રાશિ માણસ છે લે તું તો.
ઓય આવી ગયો તે હેડવાન કરો છી હેડ.
હોશ થઈ ગઈ મો, ઘર જ મટી જાય.
અરે ઢાક ન કમળા હાલ હમણાં લોબો થઈ ગયો હોય કણ હમણાં લફ દઈને હમણાં.
આમાં જીવનિયા મારા હાથ હાથ ને તને લોબો કઈ નાખો હજી ખબર નહીં હોવ.
તું હેડવાન કર હોયથી, નકર કે હા જીવણી આવી ધોકા મેલ્યા સોમલાને એવું થા.
એમ નહીં જીવન તારા ઘર જ હતી ને જો હું કમ્પ્લીટ આવ્યો તો નતો આવ્યો અને વારી લીધું કે વેન ના વારી લીધું?
એ તો મને ખબર છે,
આમાં તું આમાં વારી લે હેર
પણ મને ખબર છે તું એક ના આવે, પણ ગરજ પડી છે ને એમાં આવે છે, પણ મારા ગરજ નહીં તારી. તું એડવાન્સ કર.
કેવું પર તું તો ખતરનાક માણસ છે લે.
અરે ખતરનાક જ છું, આજ સુધી ખતરનાક ગોમો રહ્યો છું, ખતરનાક જ રહેવાનો છું. તું એડવાન્સ કરે છે.
તું એક નંબરનો લુચ્ચો ને ઘર જાઉં છે જીવન જો સાચું કેમ તો
એ સોમલા હમિત ના બોલ, નકર પાડી દ્યો હમણાં હાલ હમણાં.
એવી કોરીઓ તો વતાવવાની દે હો, જોઈશ પરીશ ખૂણામાં.
હા તો પડી હોય તો તારે લઈ રખડ કે
અને પછી કે ભાઈઓમાં મેર નહીં આવતો, શોતી આ ભાઈઓમાં મેર આવે?
મારે નહીં લાવો તારા મેર.
આ ગોબરિયા વાળો મેર આવવા દે હોત નહીં ને.
એ પુંજાવાળા હરખીતા બોલ, હજી ઓળખતો નહીં હો જીવન.
એ ગોબરિયા વાળા અમુ ઓળખી લીધો, હાલ તો ઓળખી લીધો તને.
તાણ બસ મારા ઘરે જ નહીં. તું એડવાન્સ કરવા છી હેડ હેડો જી.
એ તો બધું તો હતા.
કૂતરા ગોળી હોય હેડે આવે છે, તને શી ખબર નહીં હોય જીવન રોટલો નાખાયો નહીં તો હું લેવા આવે રોટલો ખાવા?
આ કેટલો માણસ રાશિ નીકળ્યો બોલો. એવો તો હું નહીં કૂતરો
કૂતરા કરતા ભૂંડો છે તું. હેડવાન કરે છે.
રાશિ મો નીકળ્યો, રાશિ આર્યો માણસ બોલો. એનું વેણ વારવાનું હતું ને તે હું જઈને એક 500 રૂપિયામાં પટાઈ દીધું. અને આ માણસને આખા આખલાના પૈસા આલું હું તોય મન તો નહીં. હું કરવાનું જીવનિયાને એવું છે ખબર છે કે હું વેણ વારી લ્યો ને તો એને કોયલ આવી જહ અને સુખી થઈ જહ. એમાં વેણ વાળતો નહીં, બીજું કઈ નહીં. મારા દુઃખ પડે ને એટલે આરો રાજી થાય છે. આરો સારું તો નહીં જોઈ શકતો પણ જીવણે હા ખા એનો કોક તો રસ્તો નીકળશે. ના હોય ને તો સરપંચ ને અને બોના ઘેર પાછો જ જવું, કોક તો આનો ન્યાય કરો. જીવન આવતો નહીં, શું કરવું હ? એટલે ગમે તે રસ્તો એના કાઢશે.
આ સોમલાન ચોખ્ખી ના પાડી દીધી હે તોય વાયકન દોડ્યો આવે છે. આ તો ના જોવાત ને તો ડફના ડફના પાડી દો તો એના હોય લોબો હોટ કરી નાખોત, પણ જતો રહ્યો તે સારું કર્યું. મારું કોમ હોય ખોટી કરાવવા આવી જાય છે. હાચી ગયો શાનનો બાણ કાપું છું અને આ ડોશી કે હા કાપીને કમ્પ્લીટ કરી મેલજો.
આ ટર્ચેથી બાણ ફારે છે, હવારો શિખર દોતેથી બાણ ફારે છે, હલતે ફારે છે એ ખબર પડતી નહીં.
ઓમાં એવું થયું ખબર હે ડોશી, માર ભાઈ આવ્યો તો એટલા
ઓહો, તાર ભાઈ આવ્યો છે ને તો મેઠી મેઠી વાતો કરી છે, બીજું શું કર્યું? એમ કઈ ટાઈમ કાઢી કાઢ્યો.
ટાઈમ નહીં કાઢ્યો, આટલો તો કાપ્યો છે ઘણો થઈ.
અને તવન છે ખબર નહીં પડતી કે હે તમ પેલું પોટલી ભરી મેલીને હું આવીશું, ઉપર આવો નતો આવવાનું પછી.
એ તો પછી ઉપાડી આવીએ છીએ.
અને આ બોલો બાણ ફાડે છે. આ છોકર હરકતો છે આવો. આ તો લીલો છે.
સમ નહીં કે
મારે દુવારા મરી જવાનું.
તે પણ તાન હું કરું?
આ બાણમાં બાણમાં આખી વીરો કરી એ મોય પાછો લીલો ફાડ્યો છે, ખબર છે નહીં પડતી? આ પછી ખબર જ નહીં પડતી.
અમુ જે છે એ બાણ ફાર્યા છે, કીધું તો એને કાપીને મેલ્યા છે, બીજો સાથે કાપું? હુકો છે ને પાછી કે લીલો છે? ના ના, વહી ગયેલો તો શું
લે તમે ઉપર જો, મારે દુવારે નહીં મરવાનું. આ બાણ લીલો હનો હરગ ગયો. લ્યો ઓનો ગેસ લેતા આવો.
કોને રોધી ડોશી ગેસ?
ખાવાની ગેસ નહીં કેતી. ના તો કોકના તે ઉશીનો થોડો ગેસ લેતા આવો બાટલા મળી તો આપણે રંધાઈ જાય.
તાણ ડોશી મગજ વગરની ખબર પડે છે કે નહીં પડતી?
મને તો બધી પરસ, કાલે પાછો આવશું ઉશીનો કેમ છું.
પણ ઉશીનો ગેસ કોઈ બહેણીમાં ના આવે તો બાટલામાં જ આવે.
અરે પણ આપણો બહેનીઓ થોડો લેતા આવો, જે 500 કિલો આવે.
અલે ના આવે,
સબ ના આવે, બાટલામાં આવે, બહેનીમાં ના આવે.
બહેણીમાં ના આવે તો બાટલામાં જ હોય.
તમારે ના હોય તો બીજો બાટલો લેજો, પેલો કાચનો રેડ્યો છો.
આમાં કાચના બાટલામાં ના બદલાવાય. આ ડોશીને સેવી રીતના સમજાવી?
તો મારે શી રીતના રોધવાનું?
સારું હેઠ જાઉં છું.
જાઉં છું તે
અમે ના જવું તો લોચા પડે પાછી. ના હોય તો હોતના પુરાવું લાઈન.
પછી ખાજો તાર હોત નપુર.
આ ડોશીને પાછું મોને તો ના, હું કહું છું ના આવે બહેણીમાં ગેસ તોય કે ના આવે. અમુ ના પાડું તોય કે આવા જ આવે. અમે લેવા તો જવું જ પડે કે નકા પછી માથું ખાઈ જાય. ના હોય તો નેખાડવા દે ને ગોમમાં શાંતિથી પાછી બેસીને આવું.
આ બોલો ટડચો હરખીતના કોમ નહીં કરતો. હવારાનો ઘેર બાણ ફાડવા મેલ્યો છે. જે કઈ આખો દાડો દોતેથી બાણ ફાડ્યો કે હનેથી ફાડ્યો એ ખબર પડતી નહીં.
કંટાળી જો તારાથી તો આખું ગોમ ફરીને આવ્યો.
કેટલી બરી વાર કરી એ ખબર પડે છે તમને?
આખા ગોમમાં ઘેર ઘેર બધાને પૂછ્યું તો ઉપરથી મારા ઉપર હતો તો કે ગેસ ચોય બહેણીમાં આવતો છે.
તને તો હવા હશે, તને તો હવા હશે આખા ગોમ.
તારું મગજ નહીં મો બેન્ડ ખાઈ ગયું છે. લે લે બહેણી.
મગજ તો તારા નહીં કશું લાય ના.
અરે શોથી આવતો છે ગેસ? બધા કી ના આવો, અમે તો શાય ગેસ. મેં કીધું મારા ડોશીનું ફરી ગયો ને મો.
મારું ફરી ગયું હો, તારું ફરી જશે હમણાં. આજ તો રોધું જ નહીં.
ના રોજ હોય તો કોઈ નહીં, હું તો હોટલમાં જાઉં છું અને ગોટા ખાઈને આવું છું.
ના ના અમે તમે તો ગોટા હારા ભાવ છે. આ ગયરાનો અમે ગોટા જબર ભાવ છે, મને નાઠો છો. આ નાટક કરતો હા ખાતા તું એ તો ગોટા ખાય છે ને તો હું એ ઘેર દેવતવા હરગાઈ અને શીરો બનાવીને ખાઉં છું કે નહીં ખાતી?
આ જીવણીઓ તે દાડ મરતો હતો ને તે મરવા દેવાનો હતો. આ ભાઈ કહેવાય કે દસમન શિખર કહેવાય. આ જોજો, હું તે દાડ હતો ને તે દવાખાનો અળિયો કાઢી કાઢીને મેલેરિયા મટવરાયો, પાછું વેણ વાર્યું, બધું કરીને હાજો કરી દીધો. અમુક એવો ખરાય છે બોલો. આમ તો આમ એવો રોતો હતો ને આખો દાડો મોચમાં ઊભોય નતો થયો તો દવાખાનો કેટલી બળીઓ રડિયો કાઢે ને તાનું હોય છે. અને અમુ જો કે હોમાં થઈ જાય છે, ઓવન શું કરું? અમુ તો મરણ તો લાકડે તો ના જવાય. આ જીવણિયાના તો ઓછા નહીં ભાઈ કી ભાઈઓ કરવા ટેકો. આ ભાઈઓ શું કરવાના? મજરા આવું છે
ચિંતા નહીં, વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે ને વરસાદ ગમે તેમ આવો કોઈ ચિંતા નહીં.
બગાડા જોવાના બસ, બીજું કોઈ નહીં.
અરે શું હેડે છો ભાઈ?
જવું છે સરપંચ નાયકન.
અને આમ ભાઈઓ ભાઈઓનું કોઈ કહેતા હતા ને હમણાં, ભાઈઓનું કે શું કરવાના શું કરવા?
હવે પેલો જીવણીઓ રાશિ નહીં તવન છે એ ખબર નહીં. બીમાર પડ્યો તે હું આખો દાડો અડિયો કાઢી કાઢીને એનો હોશ કર્યો અને અત્યારે મારા દુઃખ આવ્યો ને તે ઊભો નહીં રહેતો. બોલો,
શેમ ઊભો નહીં રહેતો? દવાખાને નહીં લઈ જતો?
દવાખાનાની વાત નહીં, એક થોડું મારા જૂનું વેણ છે ને ડોહા વખતનું આખલાનું, ઓવા જૂનું વેણ સાથે
હા વેણ? અલે બસ વેણ તમારા જ નીકળ્યું છે બધા, મોરી પેલા ઓબાનું નીકળ્યું પાછું તારા આખલા.
એ તો પટી, એ તો હું જઈને હોમાંથી 500માં પટાઈ દીધું. અમો
મૂર્ખા બધામાં એ બહાર નીકળો, દુનિયા કેટલા પહોંચી, લોકો ચંદ્ર ઉપર જ્યાં તું આવ વેણોમાં વેણો પહેર્યો છે.
બાબુજી તમારે હાલ દુઃખ નહીં આવ્યું ને એટલે તમને ખબર ના પડે. એ તો અમારે જેવાનું દુઃખ હોય ને એટલે ખબર પડે.
વાત સાચી છે, દુઃખ હોય તો શ્રદ્ધા રાખો, માતાજીની ઉપર ટેક રાખો, ભગવાનની ટેક રાખો, પણ આ બધામાંથી બહાર નીકળો એમ કહું છું.
અરે બાબુજી
હું એનો વિરોધ નહીં કરતો.
બાધાઓ ગણી રાખી પણ નહીં ફેર
તમે બે હાથ જોડીને પ્રાર્થના કરો ને શ્રદ્ધા રાખો તો બધું થાય જ છે, પણ આ જૂનો વેણ શોધી કાઢો છો.
એ વેણ પટાય ને તાનું મારા સુખ આવશે, નકર આ કોયલ નો ખરો ને, કોયલ સમ નહીં આવતી, એમાં નહીં આવતી.
હું સમજી જો તું અમે સરપંચ ના જે, સાચી વાત ને?
ઓહો બાબુજી ભોનો જોવે છે ને એ કમ્પ્લીટ જોવે છે.
અલે આ મૂર્ખા એને જોયું હોત તો એના ઘરમાં બૈરું ના હોત, એ ભોણો તો અઢો ફરે છે ને.
જીવણિયાને કમ્પ્લીટ કઈ નાખ્યું ને?
આ સરપંચ વચમાં અડિયો કાઢતા હતા, ઈવન ઘેરથી બીમાર હતો તે કેટલો દવાખાનો ભર્યો છે. એટલે તમારું જે કરમ હોય એ કરમ કર્યું હોય ભોગ્યા ગણ છૂટકો નહીં, કો તો પેલા જન્મનું હોય કો તો આ જન્મનું હોય, પણ કરમ રહ્યું એ ભોગ્યા આગળ છૂટકો.
ના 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 બાબુજી, મારા તકલીફ છે, મને ખબર છે એ તો બધી જે છે.
હાર ભાઈ જો મારો તો હું વધો છે. આમાં કહાઈ વાળા જ્યાં છે કપાયા વગર આપવાના નહીં. અમે જો તાણ મારે શું સમજાવવાના આવું છે વધારે પડતા. અને હું તો કીધું મોનો કશો વાંધો નહીં, હું કોઈનું ખોટા નહીં કહેતો, પણ તમે શ્રદ્ધા રાખો એમ કેવું છે. ભગવાન છે, માતાજી છે, દેવો છે, બધું જ છે, પણ વધારે પડતું નહીં. ઝેર જેવું થઈ જાય, કોઈ બી વસ્તુ વધારે પડતું થાય એટલે એ ઝેર સમાન કહેવાય. એટલા માટે હું કહું છું, કોઈ ખોટું નહીં કહેતો, કોઈ ખોટું નહીં અત્યારે, પણ આ સમજતા નહીં.
પણ કાલો આખલા વાળો હજી આવ્યો નહીં.
મોમા આવશે તો ખરો જ. આયા વગર આપણે કીધું છે ને એવું પાકા પાયે, એટલે આયા વગર એનું સીધી જ નહીં મોમા. તમે ચિંતા કરશો નહીં, આ કવા જવું તમે ચિંતા કરશો નહીં.
ના હોય તો પછી હું આખવા જઉં.
એને હોય આયા વગર છૂટકો જ નહીં આપણા પાણ.
એરે
આપણે એવું ડુંગું ગાલ્યું છે ને તે ઓલવા એવું જ નહીં કદી.
આખલો હેડશે તાને આપણે હેડશે કે.
પછી એમાં તો કીધું છે, કીધું આના વગર મેળ નહીં આવે. ગમે તે ગમે તે હોય આવે ને મામા, એને ઝાડમાં ફસાઈ દેવાનો.
આમ તો ખરા ટાઈમે જીવણીઓ નાહી ગયો છે હો.
જીવણીઓ ને જીવણીઓ નહીં છેતરાયો, બહુ વિચિત્ર છે જીવણીઓ, તમને ખબર નહીં.
જીવણીયાને તાન શું છોડે છે આપણે તાન?
જીવણિયાને પેલો જ પકડ્યો છે કે મુહૂર્ત જ જીવણિયાના હાથે કર્યું છે ને.
હું તો એમ કઉ છું, તારી મમ્મી હેતરમાં જાય છે ને, ના હોય તો એને આવતા આવતા રે આખલા વાળો આવી જાય ને તો કેસ પટી જાય, નકર જો એને ખબર પડશે ને તો આખા ગામમાં ફૂંકશે રે.
હા, એ વાત સાચી. પાછું કે આ હું નાટક ચાલુ કર્યું બે જણા ઘેર
અરે આબરૂ જાય મારી.
ખેતરમાં આવી તો જોય તો લોચા તો પડે તાકડે તાકડે.
આ વાતની કોઈને ખબર પડવી ના જોવા. અને એ આવે ને તો ભણા ખરા ને કમ્પ્લેટ વાતમાં બાંધી દેવાના. કારે વાત ગામમાં કોઈને કહેવાય નહીં, નકર તારી તો આબરૂ જાય જાય ભેગી મારી એ જાય.
ગામમાં વસ્તી વાતો તો કરે કે ના હોય નાટક કરવા માંડ્યા છે પાછા નરવા બેઠા બે જણા.
અરે તેના પેલા બાબુજી આ તો શું કે કોકના દોયરા કરો છો?
બાબુજીને કે તમારે આવવું પડશે દોયડો કરાવવા.
ભણા એ માણસ તો કદી એ ના આવે, તને ખબર છે ને કેવો માણસ છે રે.
એ તો હવનો ટાઈમ આવશે મામા, જ્યાં સુધી પરચો અડ્યો ના હોય ત્યાં સુધી કોઈને ખબર ના હોય.
બોલે બોલે આખલો આવે છે.
સરપંચ અત્યારે માણસો ખરા ને બધા ગરજ નહીં યાર છે. જો જીવનીઓ ના માને હું ફરીતના અત્યારે જોતો કગરવા મોકલ્યા, શું કરવાનું આબુ કે નહીં આવું?
એટલે અમે ખબર પડી. હા,
અમુક હોત
પણ તારે શું જીવણિયા પહાણ જવાનું આવે છે? અમે નહીં બેઠા હોય.
તમે બેઠા પણ એનો ડાયરેક્ટ વેન વારી લે ને,
અત્યારે કોઈના પગ દબાવવામાં મજા જ નહીં.
પણ એનું પછી વ્યવહાર છે રીતના કરવાનો એમ કયો બસ.
એટલે તારે વ્યવહાર કરવાનો છે.
એમ નહીં, આલે રાજી તો કરવો પડે કે.
આ દોયરો કર્યો એટલે તને 50% ફેર નહીં લાગ્યો તો તને ફેર લાગ્યો તો વ્યવહાર પોણો નહીં આવરે ને.
હા ફેર તો લાગ્યો. હા એટલે બોના
તમારે કરવાનો છે વ્યવહાર કે મી દોયડો કરેલો તે મારા કરવાનો છે?
આ તો બધું તવાર કરવાનું છે રીતનું થાય છે મને.
બીજું કોઈ નહીં, અત્યારે તમારા દારા હારા આવતા હોય ને એટલે જીવણિયાને ગમતું નહીં.
હા હું એ જ કેવું જોઈ નહીં જતું, હું એ જ કેવું તને
અત્યારે તમારું સારું થાય છે ને એટલે જીવણ્યાને ગમતું નહીં. અને દેવ કોઈ રૂપિયાનું પૂછ્યું નહીં, દેવને કોઈ રૂપિયા આલવાની જરૂર નહીં, એ તો બધું કરીએ છીએ એનો રસ્તો.
એને ખબર છે કે જો હું આ બોના જીવન એવું છે ખબર કે સોમલાન જો હું વેન વારી લ્યો ને અને હોશ થઈ જશે ને અને આગે નીકળી ગયો તો બૈરું આવી જતો.
કોયલ હોય આવી જાય એની ચિંતા છે બધોની.
ઓવા આ જમીનો લેવી જમીનો.
આ જોયું જતું નહીં. આ તો છે
બીજું કોઈ નહીં, તમારી પેલી પાટીઓ છે ને જીવણિયાની એના ઉપર નજર હ.
ઓવા સોમલો મરી જાય તો અમારા ભાગમાં આવી જાય, પણ હા ખો નહીં મરવાનો. હવે
કશું થાય નહીં, ચિંતા કરશો નહીં તમે, તાર બધું થશે.
હા
સોમલા આ ન્યાય કરી લે, પણ આ વાત કરીને ગામમાં કોઈને કહેવાની નહીં પાછો હો.
ના યાર, મારે સુખ આવતું હોય તો મારે કોઈને કહેવાની શું જરૂર કયો?
ઓવા
અને ભૂલે ચૂકે પેલો બાબુરો ઠંડ રહ્યો ને એને તો કદી ના કહેતો તું.
બાબુજી રસ્તામાં જ મળ્યા.
હા, કીધું તો નતું ને.
ઓહો, મુકડું હું ભોણામ પાહન જાઉં છું ને કીધું ને,
હા
અલે એને શું કહેવાનું આવે છે?
મને શું કહેતા ખબર? આવા માનવાનું નહીં.
હા,
મુકડું તમારે દુઃખ નહીં ને એટલે તમને ખબર ના પડે, એ તો દુઃખ હોય ને તને ખબર પડે.
લ્યો જોઈને શેવી વાત કરી.
આપણો જીવન એક એમના એમ હોશ થઈ ગયો. કીધું ને બાબુજી ને,
એ તો અમે હોય તો જીવણીઓ હોશ થાય, નકર દવાખાનામાં ગમે તેટલા રૂપિયા બગાડત ને તોય મેળ ના
વાત સાચી કરી હો બાબુ.
આ બાબુરો રહ્યો ને
આવત.
હા
એને તો નાસ્તિક છે પાછો,
હા, એટલે કશામાં આમ નહીં માનતા.
પણ જે દાડે એને આવશે ને એ દાડે ખબર પડી જશે.
એ તો દુઃખ આવે એને જ ખબર પડે, પસરીઓ કાઢવી પડે, ભૂવા પાહ નહીં.
અત્યારે તો સોમલા જે દુઃખ હોય ને એને ડોમ ખાય,
હા,
એટલે એવું કીધું જીવણિયાએ.
જીવન એ તો છૂટી પડ્યો કે નહીં આપવું.
હા, જો એનું પટી ગયું એટલે આનું દુઃખ આવ્યું એટલે માનો ઉભો રે,
તને ભોણા મુયા કા પછી વ્યવહાર રાખ્યો, લાકડાનો ના રખાય. હું તો
કશાનો વ્યવહાર નહીં રાખવાનો. પોણીએ જીવણિયા ઘરનું તારે નહીં પીવાનું સોમલા.
ના પીવું ને નહીં પીવું,
નકર કાલ દાડા શેણી પછી દુઃખ આવત કેતા ના કે દુઃખ આવ્યું.
ચિંતા કરે ને અરે દુઃખ વયથી વળશે ને એટલે સીધું જીવણિયાના ઘેર જશે.
ગમે તે કઈ નાર્યું પટાવન કરો.
એની મૂસો વાકડી યારી છે ને, પણ નમાયા વગર અમે નહીં મિલે પણ બે.
હા, વાત સાચી કરી, એવું કરો.
એ દાડા તારા પગે પડે ને તોય તારા માનવાનું નહીં,
બસ તો એ મોન્યો નહીં, હું હેનો મોનવું?
તાને વારા પરથી વારો.
એ તો વારો તો આવવાનો જ છે.
એટલે કરી દેવો છે રસ્તો આનો.
અમે તો શંભાઈના હાથમાં છે
જો બોના, મને કમ્પ્લીટ મારો થઈ જતો ને ઘરમાં તો મારો તો વ્યવહાર કરી જ દેવાનો હતો.
કમ્પ્લેટ, એટલે ઘૂઘરા જેવું.
તાર ઘૂઘરા.
ગોમ વાળા ખરા ને જીવણીઓને મોઢા મોકરી ગાલી દે ના કઈ સોમલાઈ શું કર્યું
હા,
ના હોય તો કઈ ના ચેહળો ને પાર આવી જાય, કરી દેવું છે.
એ એના મોનો ટોપી નો કરા,
ચમ પૈસા પૈસા લાયા છો ને,
એટલે
તને આખલું જોતી લાવશું.
એટલે એટલે ખાલી હાથ તો હું નહીં આવ્યો હોય કોઈ કરણ.
કમ્પ્લીટ થઈને આયા છે, તમે ચિંતા કરશો નહીં.
હા ના,
હું તો કઉ છું કાલે કોમ કરવું અને આજ કરવું સારું.
આ નહીં, આને દવાખાના પૈસા ભરવા એના કરતી પટી જતું હોય.
જે જૂનું વેણ છે ને એ પૂરું કર્યા વગર તમારી જિંદગીમાં કદી મેળ ના આવે, એટલું યાદ રાખવાનું.
હા, આ જો અવરું આ હાથ ભગાઈને આવ્યો, અવરું નવરું કરીને આવ્યો
આ તો હાલ હાથ બાજુ થોડા દાડા પછી ગાડા તો પગે પડી જાય.
તો મારી સેવા કોણ કરે યાર?
હા
આમ તો સેવા કરવા વાળી આવી જાય તો.
મોળા જેમ મને એમ જલ્દી
આવી જા, ચિંતા કરશો નહીં.
અને ભોના, હું તો કેવું મારે સેવા કરવા વાળી આવી જાય ને એવું પ્યાલું
સોમલાનું દુઃખ કાઢવું પડશે.
છે રોમ છે ભગવાન.
કર,
આ સોમભાઈ નો ભાઈ જીવણિયો, બે ભાઈઓનો વસ્તાર છે, બે ભાઈ આયે પણ એક આવતો નહીં. આમ શું કરવું? આટલી કલમ આવે છે ભાઈ, વધાવ લ્યો, હોના જેવું કોમ થઈ જશે,
એકી ચોટી કલમ આલી દે.
તો ઉપર ગોબર ની એ ખબર છે કે જીવણીઓ નહીં આવે એટલે થોડું વેણ ઉભું રહે.
એકી સોટી કોમ થઈ જશે. 9 ની 1, 9 ની 1 10 થઈ ગયા.
ઈ તવન મનાવાના છે.
10 નહીં 15.
કશો વાંધો નહીં, એ માગી આલી દે હું કલમ.
જે વ્યવહાર થતો હાલવાનો જ છે.
સક નહીં, જેવું હોય વેણ પડે છે ને એવું વેણ વળી જશે તમારું.
હું તો કઉ છું ઈકણ ગણ્યા આગળ હું વાય ગણવા માંડો નોટો.
એમ નહીં લે, શે રીતના વ્યવહાર કરવાનો, શેટલો કરવાનું, એ બધું મને તમે કયો.
અમે કાલ તો નક્કી કર્યું છે કે 15,000માં આખલું, તો એ રે 15,000 લાવો એટલે હું લઈ આવું આખલું.
હા હા એ બરોબર. અને હું તો કેવું એ સોરી જ મેલો હો જતો
પછી તગરી મેલને જીવણિયાના ઘેર હો પાટો મેલતો જીવણિયાના ઘેર જઈને.
અને હો જીવન દુઃખ આવતું એને ખબર પડે.
અરે તમે જોવો છે એવું દુઃખ આવે છે, તમે જોવો કે જીવણિયા રોટલો ખાવો હો હો પડી જાય.
લ્યો
તમે તાર ચિંતા કરશો નહીં, એ નહીં આવ્યો ને પણ કમ્પ્લીટ થઈ જશે અને બધું સારું જ થશે.
અરે વ્યવહાર ખરો ને, રાતે અમે
હા,
આટલા વ્યવહાર પતી જાય તો આટલું વેણ બની જાય.
અંધારામ કરી દેવું.
હો શું ભાઈ, સલ્યો આટલો વ્યવહાર પૂરો એટલે પૂરું.
આમાં મગજમાં વેમ નહીં રાખવાનું.
અને અમે આ વધાવો લઈ લઈએ, આટલે એ કામકાજ પૂરું.
તને બરધ્યો લેવા ના વાય રહ્યો બોલો, તો પછી તગરી જ મેલો પડે કે આપડે
લ્યો
હું તો કહું ચિંતા કર્યા આગળ અમે તમે તાર ગોદરું ઓટીને હોઈ જો. આજ રાતે આખલું યુવાના ઘર હમું તગેરી મેલશું ને એટલે બીજા દાડા પાટો મેલવાનું ચાલુ કરશે.
એવું જ કરવું પડે. હા હા, મારા શાંતિથી ઊંઘી જ જવું પડે.
પણ ગમે જેવો પાટો મેલે પણ તમે પાટો બંધવાના જ હતા અમે.
હા ના જાવ ને, અમે મરતો હોય ને તોય નહીં જવું.
કાલ દાડા શેરી જો દુખાવત કેતા ના, આ વેણ વળી જશે બરોબર.
હા,
પાણી નહીં પીવાનું મારે.
નહીં પીવાનું ન કપત કાલ પાછા. હાલ જોઈ લ્યો,
અરે ભાઈ તો ભાઈ હું
હું તો
આ જોઈ લો સકડે વધાવો, બસ એટલું જ.
નહીં પીવું, બસ ખાવાનો વ્યવહાર બંધ.
હા,
જીવણિયાના ઘેર ગમે જેટલું દુઃખ આવે ને તમારે ખબર પૂછવાય જવાનું નહીં.
આ તમારી આયો, તમારી આયો, એનું વેણ હતું ત્યાં આયો,
ના એને ગરજ મટી જાય છે બોના. જો
એને ખબર પડી જાય કે દુઃખ મારા આવશે અને ઈ જ જશે. તમે જોવો થોડા દાડો શેરી
કોયલનું મન હું કે હે કે ને જોઈ લે.
હાલત જોઈ લઉં. આ
આમાં આખલું જતું રહ્યું તો કોયલ તો અમે આવવાની જ છે કે.
વેણ આવ્યું ને આ વધાવો આવી જાય એટલે આપણું કામ ફાઇનલ. શક નહીં કોના જેવું હું.
<laughs> થઈ ગયું ખોમ ભોના, થઈ ગયું.
આ વેણ વળ્યું ને એટલે ત્યાંથી કોમ ફાઇનલ.
પણ આ હાલ તમારે હારી જતા નહીં, હાથ હોશ થઈ જાય પછી જજો.
હા હા હા, પછી જીયો
ઓહો,
હો, આ ચિંતા કરવાની નહીં તમે તાર, કોમ ફાઇનલ થઈ જશે અને આ વેણ કમ્પ્લીટ વળી જશે. આ વેણ તમારું લ્યો કમ્પ્લીટ ને, કોઈ વેમ રાખતા ના મગજમાં.
બસ. હારે હારો સરપંચ એ
અને બાબુરો બાબુરો ભેગો થાય તો કશું કહેતા નહીં.
ના કશી વાત નહીં કરવી કોઈને.
અને ગામમાં કોઈને નહીં કહેવાનું કે ભણોને આવું કરી આલું છે. કેમ કે મારો હોય કોમનો
તારી પબ્લિક કરે ને સારું કોઈ વસ્તુ નહીં.
અને હું હોય કોમનો પાલતો નહીં, કેટલાય જણા આવે છે અને આ વસ્તુ કોઈને ના ના કહેવાય.
હમણાં લાઈન લાગે પણ હું
એમાં તો કહું છું, અને આમાં ના કોઈને ના કહેવાય.
અને નહીં કરી કોઈને નહીં કરી આલું. મુવા હો મરતા મરવા દે બરોન.
આ તો બધા ઘર જ હોય તાણજો, પછી કોમ થઈ જાય એટલે હોય કોઈ આવતો નહીં પૂછવા.
જો જીવન આવી ગયો ને અને આપણે તો જો આપણું કામ ધામ બોના
જતો રહ્યો ને આ કોમ થઈ ગયું
હમણાં પબ્લિક વધી જાય તો હું મારા ગામનું કામ કરું કે દોયરા કરવા?
આવશું. હા એ વાત સાચી કરી.
એટલે નહીં કરતા. શું કીધું?
હા
આ ચિંતા ના કરતા.
ચિંતા ના કરતા, આખલું જોયું એમ સમજજો.
હા હા, અમે ચિંતા ના કર, અડધું દુઃખ તો મટી જો, દુખાવાનું બંધ થઈ ગયો ને. હે હા, અમુ શાંતિ.
હા, કમ્પ્લીટ થઈ
મારા કોયલ આવી જાય ને પછી તો કોઈને નહીં ગોઠવો. જીવન કે હા ખા, તારી લંકારીયા ઊભી રહેશે હોય કાન, કોયલ ના આપવા દે ખાલી.
ભણામાં સોમલો બંડલ તો આલીને જો, પણ આમ આખલું તો શક્તિ હોગવું પડશે કે આપડે.
બુદ્ધિ શકે નહીં, એ આખલો ખોળવા નહીં જવાનું, કોઈ ખબર પડતી નહીં.
શ્યામ કલમમાં પેલો ગોબર ઉપર જોઈ નહીં રહ્યો હોય?
અરે હો જોઈ રહ્યો, તમે જોવા હું કરું છું. આટલી મારી કલમ પડી જવા દે એક.
આમાં કલમ કોઈ જોવી નહીં હે ને, હું વ્યવહાર કઈ નાખું છું.
સો વધાવો વ્યવહાર કરવાનો હું સવામાં ખબર છે? 1000 રૂપિયા કાઢો ગાના પૂળોના
અરે એકના નહીં, હું તો કઉ છું બે કાઢું લે, પછી
કાઢ્યા ને, અમુક કૂતરાના લાડવાના કાઢો 1000 રૂપિયા.
કશો વાંધો નહીં, આ કૂતરો ના કાઢે
બસ આમ શેડી 13,000 વધ્યા કે નહીં?
એ આપણા
હા, આટલું કરવાનું છે આમાં કોઈ. અને પુણ્યમાં વાપરશું ને, પુણ્યના રસ્તા વાપરશું ને આપણે 5 રૂપિયા, એટલે કોઈ દુઃખ આપણા આવવાનું નહીં, કશું ના નાડા.
કશું નારા નહીં આપણા,
અત્યારે બધું હાથ ચાલે છે દુનિયામાં, ગમે તો જો 20,000 લીધા એમાં 5,000 પુણ્યમાં વાપરવાના અને 15 ગીજામ ગાલવાના. અત્યારે હાલ હાથ ચાલે છે.
કશો વાંધો નહીં. પણ જો મલાન તો શાંતિ થઈ જાય કે એનું મગજનું એમ તો કાઢી નાખ્યું કે
હા, એને શાંતિ થઈ જાય. અને આપણે નરવા બેઠા કોણ હાલો તો 13,000?
વાત સાચી કરી. ભણા ધંધો એક નંબર લાવ્યો છું તું.
અત્યારે કેટલી મજૂરી કરીએ તાણો પછી ચિંતા કરશો નહીં.
હા,
હવે 2,000 કાઢ્યા, એ કાઢ્યા એ પૈસા પુણ્યમાં વાપરી નાખો.
અરે હું કઈ ચિંતા કરું? હું
હેડો, એટલું કરી આવો તો હેડો ગમો જતા હો તમે.
ચિંતા કરે ને તો બધું હું કહી નાખું છું.
અને બે લાડવા લઈને ચીરીઓના ગ્રોફુર દેજો પાછા રસ્તામાં.
અને લાડવા ના લાવીએ, લોટ લઈ ગયો તો ઘેરથી.
ના લાવો ને મોની મોત્યા લાડવા ગીધા લાલવાના છે આપણા.
અલ્યા એમ સમજ ચૂક જોને લાડવા લાવીને નાખ્યો, પણ એ 2000 ખીચામાં ગાલના ઘેરથી કિલો લોટ લઈ જઈએ.
ના એવું નહીં કરવું છે, એ લાડવા જ લાવો તમે. જોડો ઉભા થઈને એટલું કરીને આવો હળો.
કશો વાંધો નહીં પણ એમ કરીએ.
હું હેતામ જઈને આવું છું પેલું પુણે ટુપાઈને. હળો,
હા, પૈસા હોય ને તને શાંતિ જ થાય છે. ખરેખર માણસને મગજમાં ટેન્શન બીજું કશું નહીં હોતું, પૈસાનું જ હોય છે. પૈસા હોય ને એટલે બધો દુઃખ આજુ બાજુ જતો રહેશે.
એટલે પૈસા આવે એટલે કશું ના દેખાય દુઃખ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.